ઓલી ઓલી બહુ reels નીકળી છે ને ધાનુલી વાળી, ધાનુલી.
હા હા, એટલે અરે વાહ વાહ વાહ.
Tipi tipi sapa sapa lupi lupi raba raba dem. Nena mena tum tum tum.
મારે આલુ પરોઠા ખાવા જ નથી મિત્રો. હા હા, હવે જો અત્યારે બનાવ્યા એને બરાબર.
કાંઈ કાંઈ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હું કૈલાસ પ્રજાપતિ નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. વેરી વેરી ગુડ મોર્નિંગ બધાને. જો કાનાજીના દર્શન કરી લો બધા. છોકરાઓ ગયા સ્કૂલે, ઘરનું કામ ફટાફટ પતાવ્યું. ત્યાં તો હવે આપણે લેડીઝને શું હોય, એક કામ મૂકો ત્યાં બીજું કામ તો રેડી હોય જ. એટલે મારે ટિફિન બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને આજે આપણે બનાવવાના છે ભીંડાની સબ્જી. જો ભીંડાની સબ્જી બનાવવાનું ચાલુ છે, કેમ કે અત્યારે ચોમાસું છે ને તો પાણી ભરાઈ ગયું હોય ને એ રીતનો ભીંડો આવે છે. પાણી ચડી ગયું હોય ને એટલે બહુ ચડવા દેવો પડે છે, નહીંતર બહુ ચીકણો થાય. એટલે આમ તો ભીંડાનું શાક તો ચીકણું જ થાય, પણ વધારે પાણી ચડેલું હોય એટલે વધારે આપણે ચડવા દેવું પડે. તો ભીંડાની સબ્જી બનાવવાની છે અને આગળ હવે બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો પછી મળીએ.
A few moments later.
બપોરે જમ્યા અને પછી વિહાન પણ આવી ગયો અને એ સૂઈ ગયો તો થોડીક વાર, હવે ઉઠ્યો છે અને એના માટે મેં કોફી પણ બનાવી નાખી છે અને સાહેબ પણ આવી ગયા છે, એને ચા પાણી પીવડાવીને રેડી કરી દીધા છે.
હા, હવે તમારે કંઈક પ્રસંગમાં જવાનું છે ને અત્યારે હવે?
અને મારે હા મારે જવાનું છે, સગાઈ છે ત્યાં જ. કાલના વિડીયોમાં તમે જોયું કંકુ પગલાનો વિડીયો હતો, એ જ જગ્યાએ જવાનું છે, બેનની સગાઈ છે એટલે અત્યારે સગાઈમાં હું જાઉં છું. અને વિહાન હજી જાગ્યો જ છે એટલે તમે હા એ મૂડમાં નથી અને તમે એટલે આ રોહિત એટલે નથી આવતા, હું એકલી જઈને પ્રસંગનું કામ કરી આવું, બરાબર હાજરી આપી આવું છું.
હા, મૂડમાં નથી હજી. હું અહીંયા છું અત્યારે હવે.
હમણાં ફટાફટ આવીને પાછા મળીએ. જો સગાઈમાં પહોંચી ગયા છે,
ચાંદ ચોખા શ્રીફળ હો બેન, કપાળ નો કરતા. શતમિન્નો જલદો જંતિ દેવાજુતાન ચક્રાર્જન ચાંદમ નામ મહાપુરુષાસો ચંદ્રકેતરો ભવન્તિ માનો મધ્યાદિ નિકટાયુર્ગંતુનઃ.
અમે નાસ્તો કરવા બેસી ગયા છે, હું ને ભાણી, અમારી દીકરી ભાણી છે. ચાલો નાસ્તો કરવા. સમોસા સમોસા. તો ફ્રેન્ડ ચાલો તમે પણ બધા નાસ્તો કરવા. જો સગાઈમાંથી આવી ગઈ અને વિહાનભાઈ થઈ ગયા છે ફ્રેશ, બેસી ગયા છે. જો જીયા પણ આવી છે, એની ફ્રેન્ડ, બે રમતા હતા. કેમ મજા આવે છે ને વિહાન? મેં તારી માટે શું મંગાવ્યું? પેન. લખતા આવડે છે? One two three. આજે હોમવર્ક શું દીધું તને? હોમવર્ક શું દીધું વિહાન? બતાય તો મને હોમવર્ક. ચાલતો હોમવર્ક તો કરવું ગમે નહીં કે શું થાય? ભી પડે હે?
કરી નાખ. હા,
જો જીયા શું કે છે, જો એ હોમવર્ક કરીને આવી કા. કાર્તિક પણ આવી ગયો છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધાને કે છે. અને જીયાબેન તો કાન વિહાનના ફ્રેન્ડ છે તો આવી ગયા છે. અને વિહાન, મેં તારી માટે શું મંગાવ્યું છે કહી દે. એ તને ખબર પડી ગઈ છે? અરે વાહ, તો ચાલો ઉભર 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 ઉભર. વિહાન માટે કપડાં મંગાવ્યા છે. ઉભર ઉભર ઉભર. વિહાન અને કાર્તિક માટે, બે માટે હો. નાઈટ ડ્રેસ જ છે,
પેલા
પહેરવાના છે બે ભાઈઓને સરખા. ગઈમાં કાના?
સીપી રૂપી સાપા સાપા રૂપી રૂપી.
સરસ. આ હું તાર પપ્પાએ મંગાવ્યું છે? ફ્લેક્સ નું આવ્યું છે કઈ? લાઈ તો આ ઊંધું છે બા. હમ
હું તો ક્યારનો જોવ જ છું કઈ રીતે ખોલે છે, શું કરે છે, એટલે હું કાંઈ બોલ્યો જ નહીં. પેલા એની રીતે મહેનત કરવા દ્યો. શું મગાવ્યું છે એ મેં કીધું નથી. મેં એમને કીધું હતું પેલા, ઘણી વાર પેલા અમારે વાત થઈ હતી કે ભાઈ મારા માટે એક વસ્તુ તમારે મગાવવાની છે, અને એને અત્યારે યાદ નથી મેં શું મગાવ્યું.
હા, એ વાત સાચી. યાદ આવી ગયું હવે, આવી ગયું, આવી ગયું.
આવી ગયું? શું છે બોલો?
કોકોનટ પાવડર છે.
એવું છે?
હમ
તો જોઈએ હવે આમાં શું નીકળે છે.
વિહાન, શાંતિ રાખ ને દીકરા, એક તો આ ખુલતું નથી ને તું પણ.
ખુલજા સીમ સીમ કરો. હા જો, એ ગમે ત્યાંથી ખોલી નાખવાનું હોય, એમાં ઊંધું ચતું કાંઈ હોય નહીં ત્યાં. તો ભાઈ આમાંથી ઘણા ડબલા બબલા નીકળે છે હવે ધીમે ધીમે.
હમ
શું છે એ હવે આગળ તમને બતાવીએ. એ જ છે ને?
કોકોનટ વોટર પાવડર.
હા, ઠંડર, હા ઠંડર કોકોનટ વોટર.
હમ આ હું પીવું છું. મેં જ્યારે બહુ આમ એમ થાય અણશક્તિ જેવું લાગે ને ત્યારે આ પાઉચ છે ને એક ગ્લાસ પાણીમાં નાખીને પી જાવ, એટલે પાછી આમ રગડા જેવી થઈ જાવ ને દોડામ દોડ કામ કરવા માંડું.
કોકો પાવડર, કોકો પાવડર, કોકો પાવડર જો.
હા, આ છે ને ભાઈ, આ વસ્તુ છે ને આપણે જે કોકોનટ જે આપણે છે ને નાળિયેર પાણી પીએ ને, બસ એ જ છે મતલબમાં.
કોકો પાવડર
પણ આ પ્રોસેસ કરેલું હોય, મતલબમાં પાવડરના રૂપમાં, પાવડરના રૂપમાં હોય છે, બરાબર.
એનો પાવડર બનાવેલો હોય.
અને આમને માટે જ આ સ્પેશિયલી મગાવ્યું છે, કેમ કે ઘણીવાર આપણે શું છે કે ભાઈ બહાર ગયા હોય કે ઘરે પણ જ્યારે એમ થાય કે ભાઈ થાક લાગે છે ત્યારે આ નાળિયેર પાણી પીએ ને તો સૌથી બેસ્ટ છે આ નાળિયેર પાણી.
હા, બધાથી સારું છે.
કેમ કે આ પ્યોર તમને ખબર, આ ગ્લાસમાં તમે મિક્સ કરશો ને પાણીમાં એટલે તમને કોઈને ખબર જ નહીં પડે કે આ નાળિયેર પાણી તમે બહારથી અત્યારે તાજું લઈને આવ્યા છે કે આ પ્રોસેસ કરેલું છે.
વિહાન, આ તાર પહેરવું છે? આ તાર પહેરવું છે?
એકદમ બેસ્ટ નેચરલ વસ્તુ છે. જે આપણે કોલ્ડ ડ્રિંક્સ પીએ ને એના કરતાં તો ક્યાંય બેટર આ વસ્તુ છે. એટલે આમની માટે મેં સ્પેશિયલ જો આ મગાવી દીધું છે. વિહાનને તો પાછું અત્યારે જો સલમાન ખાન બની ગયો છે એ.
નવા કપડા આવે એટલે પહેરાવી દો એમ.
એને અરે આપણે ખબર ને એકવાર અમે મહુવા ગયા હતા, એકવાર મહુવા ગયા ને તો ત્યાં એમની માટે કપડાં લેવા ગયા ને એને ટ્રાય કરાવીને તો એના એ જ હા એ જ પહેરે રાખ્યા.
એટલે પછી કાંઈ જ નહીં.
પછી એ કપડાં કાઢ્યા જ નહીં પેલા ને કે ભાઈ આ જૂના છે ને પેક કરી દો આમાં.
એમાં એવું છે, કાર્તિક છે ને એ કપડાનો શોખીન નથી અને વિહાન છે ને કપડાનો શોખીન છે મારી જેમ.
શોખીન તો હોવું જોઈએ ને, મોટું થઈને શું બનવાનું છે આપણે?
Officer.
Officer.
Officer બનવાનું.
હા
વિહાન છે ને આખો દિવસ કંઈક ગાતો હોય. હવે ઈ ઇંગ્લિશ ગીત છે કે શું છે મને નથી ખબર, હવે એની પાસે ગવડાવીએ ચાલ.
આપણે સાંભળીએ.
હા,
ચલો ભાઈ વિહાન અહીંયા સરખો ઉભો રહે આગળ. ચલો
Sipi sipi sapa sapa lupi lupi laba laba de. Mena mena boom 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 boom. Sipi sipi sapa sapa lupi lupi.
એમ નો ચાલે, સરખું ગાતો ફરીથી, સરખું ગાતો એકવાર ફરીથી.
એમ નહીં, સરખું તું રોજ ગાતો હોય એમ. જોરથી ગા.
Sipi sipi sapa sapa lupi lupi laba laba. Mena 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 boom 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 boom. Sipi sipi ta.
Jiya જીયાને મજા આવી ગઈ જો સાંભળીને. ક્યાં શું શું ગાય છે, શું શબ્દ છે ખબર નથી, પણ આમ આમ કે ને હા વાયરલ વાયરલ થઈ જાય એવું જો પણ.
એ તો કહું શું ગાય છે કઈ ખબર નથી, આખો દિવસ ચાલુ હોય એનું.
હે સીપી સીપી સાપા સાપા પછી આપણને તો આવડે નહીં યાર.
લુપી લુપી લપ લપ.
જો એને હવે છે ને એની મસ્તી ચાલુ થઈ ગઈ ફરીથી.
હા, એક તોફાન કરવા જોઈએ એને બસ.
કેમ એક એમ આંખ કરીને બેઠી છો?
હવે મને નંબર ચેક કરાવવા પડશે, કેમ કે વધી ગયા હોય ને એવું લાગે છે. દૂરનું આ જોઉં છું ને તો નથી દેખાતું.
હા
જો એટલા અક્ષર નથી દેખાતા મને. આ છે
હમ જેઠાલાલ જોશ તું?
એટલે જેઠાલાલ નહીં, નવો વિડીયો આપણો આવ્યો ને એ જો જો છે તો આ
ઠીક, અચ્છા બરાબર, સરસ, ખૂબ સરસ. નજીકથી મારે આંખ આમ જોતો મારી સામે નજીકથી આંખ જોવી પડશે. અરે વાહ,
દૂરના છે નંબર વૈધા છે એવું લાગે છે, એટલે હવે ચેક કરાવવા જ પડશે.
કઈ નહીં, જઈ આવશું આપણે થોડા દિવસમાં, બરાબર?
સરસ મજાના ચશ્મા.
ચોક્કસથી.
ચાલો હવે ચાર પાંચ દિવસથી કાંઈ બનાવ્યું નથી નવીનમાં, એટલે આજ તો હવે મોઢું ભડભડિયા મારે છે.
હવે હવે એમ લાગે છે કંઈક કંઈક ખાવું પડશે એમ.
કેમ બોલો, શું ખાવું છે?
હવે કંઈક બનાવી દો આજે તો ભાઈ, ભૂખે એવી લાગી છે જબરદસ્ત એમ.
કઈ નહીં, તમને છે ને થોડાક દિવસ, બે ત્રણ દિવસ કંઈક ન હોય ને બહારનું, એટલે
કાંઈ નહીં, હમણાં બે દિવસે ખીચડી ખાઈ દિવસો કાઢું છું ભાઈ. હવે બીજું કાંઈ ખાધું નથી, ખીચડી ખાધી બે દિવસથી.
હા, આમાં તે કેરી કેરી ગઈ ને પછી આપણને બહુ તકલીફ પડી છે.
પછી તો હાવ સુમસાન થઈ ગયું છે એમ. એમ થાય ને કે આમ હાવ સુમસાન, જિંદગી હાવ સુમસાન થઈ ગઈ છે.
એટલે હું એમ જ વિચારું છું કે હાલને આજ મને આમ તરસ આવી ગઈ, કંઈક બનાવી દો આ છોકરાને.
હવે આમ જો આમ જો આમ મોઢું હાવ ઉતરી ગયું છે, શું કરવું?
કેટલા દિવસથી જેને કઈ ખાધું જ નથી એવું થયું છે હવે, બરાબર? તો કંઈક આજે તો કંઈક ખવડાવી દ્યો, ભગવાન તમારું ભલું કરે.
શું છે? ચાલો હવે આલુ પરોઠા બનાવું, તમારા ફેવરેટ વસ્તુ છે ને.
ચાલો હવે કંઈક જમાડી દો સરસ મજાનું. હાલો આલુ પરોઠા બનાવો. ચાલો આલુ પરોઠા બનાવો, હું દહીં લઈ આવું કે દહીં લઈ આવ્યો જ છું, લગભગ પડ્યું હશે.
દહીં તો લાવ્યા બપોરે તમે.
હા, દહીં ને આલુ પરોઠા ને સરસ મજાનું હાલો આજે થઈ જાય.
ચાલો તો બટેકા બાફ.
ચાલો તમે બધા આવી જાઓ આલુ પરોઠા ખાવા. હજી થયા નથી, ઘડીક શાંતિ તો રાખો બાપા, ખાવા તો દ્યો. થાય ત્યારે આવજો તમે બધા એમ.
હા હા, રોહિતને આલુ પરોઠા ને એટલે બધી વસ્તુ એને ટોટલ વસ્તુ ભાવતી જ હોય, ન ભાવતી હોય એમ નહીં.
પ્રેમથી કોઈક અમૃતની જગ્યાએ ઝેર આપી દે ને તોય આપણે પી જાય.
હા, એમાં બટેકા વડા અને એ તો એનું ફેવરિટ વસ્તુ બધી. એમ કે થોડાક ટાઈમ થાય ને એમ કે બટેકા વડા બનાવીને મસ્ત હોય કે ટેસ્ટી, મસાલો સરસ બનાવજે.
હવે હવે વાતો નથી કરવી, રસોઈ બનાવો ફટાફટ.
સારું ચાલો હવે તો બટેકા બાફા મૂકી દઈએ. બટેકા મેં કાઢી રાખ્યા છે, એટલે મેં નક્કી જ કરી નાખ્યું હતું આલુ પરોઠા, પણ મેં કીધું એને પૂછું તો એને સારું લાગે વધારે, એટલે એને પૂછ્યું, નહીંતર આપણે જે બનાવવું હોય ને એ જ બનાવવાનું. ચાલો પછી મળીએ.
મને આલુ પરોઠાનું કહી અને મેડમ ક્યારના ટેરેસ પર ગયા છે, હવે ઉપર શું કરે છે ને ચાલો આપણે જઈને જોઈએ. હું અહીંયા રાહ જોઉં છું ક્યારે આલુ પરોઠા મળશે એમ. વાહ, જો એ તો ભાઈ કંઈક અલગ જ ચાલુ છે.
reels બનાવતી હતી, કુકર મૂકીને આવી અને પછી સાડી પહેરી.
હું રાહ જોઉં છું ક્યારનો કે ક્યારે હવે આલુ પરોઠા મળશે, અને અહીંયા જો reels નું કામ ચાલુ છે. જો હજી આજે આપણે ફોટોશૂટ નું તો બધું બાકી જ રહ્યું ને.
આજે રહ્યું બાકી થાશે હવે બધું. અને આમ જોવો અત્યારે બધું કેટલું સરસ છે લોકેશન, તો તમે જોવો જોરદાર.
આ તો
આ જોઈને મને એમ થયું લાય હું reels આજ બનાવી જ લઉં. એટલે મેં તમને કીધું નહીં કે હું ઉપર જાઉં છું, કુકર મૂકી દીધું, બંધ કરી અને ઉપર જ ડાયરેક્ટ આવી ગઈ. અત્યારે વાતાવરણ જોવો, સાંજનો સમય છે અને જો કેટલું સરસ વાતાવરણ છે. આપણું ઘર જ છે ને એવી જગ્યાએ છે, ઘરનું લોકેશન જ જોરદાર છે અમારું ઘર.
અહીંયા જો આ સામે શું છે? ગેંડા છે? શું છે?
ભેંસ ભેંસું ચરે છે.
ભેંસ છે. ભેંસું છે.
હા,
મને એમ કે ગેંડા હશે.
ગેંડા અહીંયા ન હોય, ભેંસું હોય ગામડામાં.
ગેંડાનો ભેંસ છે.
હું ઓલી ઓલી બહુ reels નીકળી છે ને ધાનુલી વાળી, ધાનુલી
હા હા, એટલે અરે વાહ વાહ વાહ.
શીખી ગઈ. શીખવામાં ઘણો ટાઈમ, કે બ્લોગ બનાવતા બનાવતા કંઈક નવું શીખવું ને એટલે થોડુંક અઘરું પડી જાય. એમાં ડાન્સ શીખવો એટલે
પણ ટૂંકમાં હવે છે ને ભાઈ યાદ રાખજો, જલ્દી આ જાનુડી વાળી રીલ તો આવશે એ પાકું ને, એ આવશે ખરું. હવે એ મહેનત કરે છે એટલે આવશે જ તે.
હા, જાનુડી નહીં, ધાનુડી.
તો ધાનુડી ભાઈ, ધાનુડી હો ભાઈ, જાનુડી નહીં,
ગુજરાતી ને તો જાનુડી જ યાદ આવે.
ધાનુડી આવશે ભાઈ, ધાનુડી યાદ રાખજો, બરાબર ને?
હા એમ તો હા, ફટાફટ
ચાલો હવે જલ્દી ફટાફટ આવો પછી નીચે હો. તો ફાઇનલી આપણા આલુ પરોઠા રેડી થાય છે અને મેડમ જો હવે ફટાફટ દોડાદોડી કરવા માંડ્યા છે. એ કે ટાઈમ વધારે થઈ ગયો છે આ રીલ બનાવવામાં.
હજુ આઠ નથી વાગ્યા, પણ આપણે વહેલા જમવાનો, વહેલા જમીએ છીએ ને આપણે સાડા સાત આઠ વાગે જમી લઈએ છીએ. આજ પંદર મિનિટ મોડું થશે.
આપણે ગામડામાં રહીએ ને એટલે થોડાક વહેલા જમી લઈએ એમ.
હમ પંદર મિનિટ મોડું થશે, આજનો દિવસ ચલાવી લેજો,
હા, અને ભાઈ આલુ પરોઠા છે ને એકદમ ચટપટા બનાવે, મસાલો બસાલો એકદમ જબરદસ્ત, લસણ બસણ બધું નાખીને એમ. અને અને વિહાન જો અત્યારે જીદ કરતો તો ગામમાં જવું છે, વેફર લાવી છે, તેને વેફર લઈ આવી દીધી છે.
તો જ મજા આવે ખાવાની.
અને હવે આપણે આલુ પરોઠા.
વેફર ને એવું છે ને એ જમવાના ટાઈમે જ ચાલુ કરે એટલે.
અરે હું હું તને હમણાં જો એક મસ્ત મસ્ત વેફર ખવડાવું, જો એક મિનિટ. જો આ વેફર હોય ને એને છે ને આ આ ચાટ ચસ્કાવાળી વેફર તો એ જ છે, પણ જો હું તને ખવડાવું આ રીતે ખાવાનું, જો મસ્ત
હા, ઈ કઈ છે વેફર વળી નવી લઈ? ઠીક. હા હા,
મજા આવી ને?
મજા આવી ગઈ. એમાં તમારા હાથે વળે એટલે તો ઓર સ્વાદિષ્ટ લાગ્યું મને.
વાહ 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 વાહ. એટલે હજી વાર તો લાગશે આ આલુ પરોઠામાં, વખાણ કરવા મળી છે ને. ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને ભાઈ આ આલુ પરોઠા બનાવે છે ને ત્યાં સુધી હવે તમે થોડીક વાર રેસ્ટ કરી લ્યો, બરાબર છે ને?
હું થોડીક વાર વખાણ કરું ને ત્યાં મારે મારું
પછી બધાય જમવા આવવાનું છે આલુ પરોઠા, બરાબર? હજી થોડોક ટાઈમ લાગશે.
લાગશે.
કેટલા વાગ્યા હવે તમે આલુ પરોઠા બનાવ્યા? ખાવા જ નથી મારે હવે, નથી ખાવા મારે આલુ પરોઠા ખાવા જ નથી મિત્રો.
ફાઇનલી જમવાનું થઈ ગયું.
હા હા, હવે જો અત્યારે બનાવ્યા એને, બરાબર છે.
કાંઈ કાંઈ નહીં, લાવો.
અને વાગ્યા કેટલા અત્યારે ખબર છે? ટાઈમ કેટલો થયો જો?
સાડા આઠ. તમારે ફોન આવી ગયો તો
ના ના, હું બતાવું જો તમને જો. અને સાડા આઠ વાગે હવે તમે અત્યારે એમ કહો છો આલુ પરોઠા ખાવા છે, એમ નથી ખાવા મારે આલુ પરોઠા, નથી ખાવા.
ખાવા જ પડશે, નહીં તો છે ને વારો પડી જશે.
તો હું એક નહીં ખાવ, મારે ત્રણ ચાર જોશે. ખાય તો લેવું જ પડે ને મિત્રો યાર, એમ થોડું ચાલે યાર. અત્યાર સુધી યાર આપણે રાહ જોઈ અને દહીં ને, હા તો પછી અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ક્યાં પાછો, એટલે હા બરાબર.
અને દહીં દહીં ને સોસ ને મજા આવે. એમાં વરસાદ અત્યારે કેટલો આવ્યો ખબર? હા, હું નીચે આવી ને પછી ત્યારથી વરસાદ ચાલુ છે.
ચાલો હવે ભાઈ છે ને મેં તમને બધાને કીધું હતું કે તમારે બધાને આવવાનું છે આલુ પરોઠા ખાવા માટે, એટલે હું ભૂલો નથી હો. હવે બધા આવી જ જાઓ તમ તારે, બરાબર?
હા,
એટલે હવે આપણે આલુ પરોઠા ખાતા ખાતા જ બ્લોગનો એન્ડ પણ કરી દઈએ. નવા બ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા ન હોય મિત્રો એ જોડાઈ જાજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, વિડીયોને લાઈક કરજો,
જાજો. લાઈક કરીને શેર કરો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ચેનલમાં દબાવજો બેલ
શેર કરજો અને કોમેન્ટ્સ જરૂર કરો, કોમેન્ટ.
અરે તમે કોમેન્ટ
હા,
આઇકન દબાવજો.
કરો ને તમારા પગમાં જોર આવી જાય, મને મસ્ત મસ્ત કન્ટેન્ટ બનાવવાની મજા આવે.
અમાર અમાર એટલે અને બીજું કે ભાઈ આજે છે ને ફોટોશૂટનું જે અમારું આયોજન હતું એ થયું છે નહીં, કેમ કે આજે મારે બિઝનેસ બિઝનેસનું શેડ્યુલ એકદમ ટાઈટ હતું અને તમે પણ પ્રસંગમાં ગયા હતા, એટલે હવે એ પાછું છે ને આપણે આવતા વ્લોગમાં રાખશું, બરાબર?
હા હા હા,
કેમ કે એ આપણે સ્પેશિયલી વ્યવસ્થિત વ્લોગ બનાવવો છે, એટલે આપણે ઉતાવળમાં કંઈ કરવું નથી. પણ આજે એમણે જોયું ને રીલ બનાવતા હતા એ તમે, હા reels reels કામ તો એનું ચાલુ જ હોય.
reels તો ચાલુ જ હોય આપણે, શોર્ટ વિડીયો તો.
જો એ ફોટોશૂટ આજે જે કર્યું છે ને એ ત્રણ ચાર ફોટો તમે હવે લાસ્ટમાં જોઈ શકશો, જોઈને કોમેન્ટ જરૂરથી કરજો કેવા ફોટા આવ્યા. નવા વ્લોગમાં જલ્દી મળશું. જય દ્વારકાધીશ, જય માતાજી.
ओ माही ओ माही ओ माही ओ माही ओ माही ओ माही, तू मेरा कोई ना होके भी कुछ लागे, तू मेरा कोई ना।